તો પરશોત્તમ રૂપાલા કે જે ક્ષત્રિય સમાજના રોષનો સામનો તો કરી રહ્યા છે, સાથે સાથે હવે અનુસૂચિત જાતિના સમાજના પણ રોષનો તેમણે સામનો કરવો પડશે. જી હા, કારણ કે ગઈકાલે તેમણે જે નિવેદન આપ્યું તેનો હવે વિરોધ જોવા મળી રહ્યો છે. પરશોત્તમ રૂપાલાની મુશ્કેલી વધી ચૂકી છે, કારણ કે ગઈકાલે જ્યારે તેમણે નિવેદન આપ્યું તેનાથી હવે અનુસૂચિત સમાજ પણ જાણે કે નારાજ ચાલી રહ્યું છે. હવે ક્ષત્રિય સમાજ બાદ અનુસૂચિત સમાજ પણ હવે તેમના નિવેદનથી નારાજ છે. ગઈકાલે જે નિવેદન આપવામાં આવ્યું હતું કે જે કરસન સાગઠિયા છે તેમના ભજન સાંભળવા તે ગયા હતા, તેમનું એવું કહેવું હતું કે આ તો એક માત્ર નાનકડો કાર્યક્રમ હતો અને આ જે નિવેદન સામે આવ્યું છે તેના કારણે હવે વધુ એક સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તેમણે કહ્યું કે આ કોઈ કામનો કાર્યક્રમ ન હતો એટલા માટે અહીંયા ગયો હતો. વંથલીના અનુસૂચિત સમાજના અગ્રણી દ્વારા આ અંગે હવે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. કરસન સાગઠિયાના ભજન સાંભળવા ગયા હતા રૂપાલા અને તે જ સમયે તેમણે આ નિવેદન આપ્યું હતું અને ગઈકાલે જ્યારે ગોંડલમાં તે ઊભા થયા હતા નિવેદન આપવા માટે, ત્યારે તેમણે કહ્યું કે હું આ કાર્યક્રમમાં ગયો હતો અને આ કાર્યક્રમ મારા માટે કોઈ કામનો ન હતો તેવું કહેવામાં આવતા હવે અનુસૂચિત સમાજ પણ રોષે ભરાયેલો છે અને વંથલીમાં પણ આ અંગે હવે ફરિયાદ દાખલ થવા જઈ રહી છે. પોલીસ સ્ટેશનમાં રૂપાલા વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. અનુસૂચિત સમાજ વિરુદ્ધના આ નિવેદનથી રોષ જોવા મળી રહ્યો છે. આ જ અંગે જાણકારી આપશે સંવાદદાતા કેતન ઓઝા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કેતન, જણાવશો શું કહેવામાં આવ્યું છે અનુસૂચિત સમાજના આગેવાન તરફથી?
ચોક્કસ કે જે અનુસૂચિત સમાજના અગ્રણી દ્વારા જે છે વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે અને અરજી આપવામાં આવી છે, જેમાં પરશોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં 100% વધારો થઈ શકે તેવું છે. તે ગઈકાલે જે નિવેદન આપ્યું હતું તેમાં કરસન સાગઠિયાનો કાર્યક્રમ હતો તે પણ કોઈ કામનો નહોતો, તેમ છતાં પણ હું ત્યાં સાંભળવા માટે ગયો હતો, ભજન સાંભળવા માટે ગયા હતા. તે માટેની જે નિવેદન અપાયું છે અને જે ક્ષત્રિય સમાજની માફી માંગી હતી ત્યારે આ નિવેદન આપવામાં આવ્યું હતું, જેને કારણે છે અનુસૂચિત સમાજમાં ભારે રોષ ફેલાયો છે અને આ અંગેની જે છે તે વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જે છે તે અરજી કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર કેતન તમામ જાણકારી આપવા બદલ.